<laughs> રોજ મારી સાથે નવી વાર્તાઓ સાંભળવા માટે કાનુ બેબી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. <laughs>
તો ચાલો બાળકો, આજે આપણે એક નવી વાર્તા સાંભળીએ. એક હતું ગામ. એ ગામમાં ખબર છે બાળકો શું હતું? ત્યાં ઘણા બધા ઉંદરો હતા. ક્યારેક તો ઘરમાં, ક્યારેક તો બાગમાં, ક્યારેક તો પેટીમાં પણ ઉંદર જ ઉંદર. તો ક્યારેક તો કબાટમાં પણ. મોટા ઉંદર, નાના ઉંદર, જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર. અરે બાળકો, તમે જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. સુખે ખાવા ન દે, સુખે પીવા ન દે, સુખે બેસવા ન દે, સુખે ઊંઘવા ન દે, સુખે ચાલવા ન દે, સુખે ફરવા ન દે. આમ જાઓ તો ચૂ ચૂ ચૂ, જ્યાં જાઓ ત્યાં ચૂ ચૂ ચૂ. હવે શું કરવું? હવે ક્યાં જવું? લોકો બધા કંટાળ્યા. પછી ખબર છે બાળકો શું થયું? એક દિવસ એક વાંસળીવાળો આવ્યો. જરાક જેટલી દાઢીવાળો, લાંબા લાંબા વાળવાળો, લાલ ટોપી પહેરી છે અને પીળો ડગલો પહેર્યો છે. વાંસળીવાળો રસ્તા વચ્ચે ઊભો રહ્યો ને વાંસળી વગાડવા લાગ્યો. પછી તો પૂછવું જ શું, દોડતા દોડતા ઉંદરો આવવા લાગ્યા. કોઈ નાચતા આવ્યા, કોઈ કૂદતા આવ્યા, કોઈ દોડતા આવ્યા, કોઈ હસતા આવ્યા. ચારેકોર ઉંદર ઉંદર, ચારેકોર ચૂ ચૂ ચૂ. આ બધું જોઈને ગામના લોકોએ કહ્યું,
અરે ભાઈ, અમે તો આ ઉંદરોથી થાકી ગયા છીએ. જો તમે આ બધા ઉંદરોને અહીંથી કાઢી નાખો તો અમે તમને 1000 રૂપિયા આપીશું.
વાંસળીવાળા ભાઈએ આ સાંભળ્યું એટલે તે ગામની પાસે આવેલી નદી તરફ વાંસળી વગાડતા વગાડતા ચાલવા લાગ્યા. અને ખબર છે શું થયું?
જેવા વાંસળીવાળા આગળ ચાલે તે જ રીતે બધા ઉંદરો પણ તેમની પાછળ પાછળ ચાલવા લાગ્યા. જાણે કોઈ જાદુ! બધા ઉંદરો ચૂ ચૂ કરતા વાંસળીવાળાની પાછળ દોડી ગયા. ત્યારબાદ જુઓ બાળકો, વાંસળીવાળો નદી કિનારે પહોંચ્યો. ત્યાં શું થયું? વાંસળીવાળો તો નદીના પાણીમાં ઉતર્યો અને આગળ ચાલવા લાગ્યો અને પાછળ પાછળ બધા ઉંદરો પણ પાણીમાં ઉતર્યા. પણ ઉંદરો તો તરી ન શક્યા. વાંસળીવાળો ભાઈ તો નદી ઓળંગીને સામે કિનારે પહોંચી ગયો, પણ બધા ઉંદરો પાણીમાં ડૂબી ગયા. આ જોઈને ગામના બધા લોકો ખૂબ જ ખુશ થઈ ગયા. હવે ઘરમાંથી ઉંદરોનો ત્રાસ જતો રહ્યો. જુઓ બાળકો, પછી શું થયું? ઉંદરોને ડૂબાડી દીધા પછી વાંસળીવાળો ભાઈ પાછો ગામમાં આવ્યો. તે ખુશ હતો અને લોકો પાસે ગયો. વાંસળીવાળાએ કહ્યું,
લાવો ભાઈ, મારા 1000 રૂપિયા લાવો.
પણ ખબર છે બાળકો, પછી ગામના લોકોએ શું કર્યું? તેઓ તો ફરી ગયા. તેમણે કહ્યું,
અરે, રૂપિયા કેવા અને વાત કેવી! જા, છાનો માનો ચાલ્યો જા. ખાલી ઉંદરો મારવાના તે કંઈ 1000 રૂપિયા હોય?
હવે જુઓ બાળકો, વાંસળીવાળા ભાઈએ શું કર્યું? જ્યારે લોકોએ પૈસા ન આપ્યા ત્યારે વાંસળીવાળો કંઈ બોલ્યો નહીં. તેણે ગુસ્સે પણ ન થયો. તેણે તો પોતાની વાંસળી લીધી અને વગાડવા લાગ્યો. પણ આ વખતે વાંસળી વાગી તો જુઓ શું થયું. એક પછી એક ગામના બધા છોકરાઓ ઘરની બહાર આવવા લાગ્યા. એક છોકરો આવ્યું, પછી બીજું આવ્યું, પછી ત્રીજું આવ્યું. ધીમે ધીમે બધા નાના મોટા, જાડા પાતળા, કાળા ગોરા બધા છોકરા હસતા નાચતા બહાર આવ્યા. તેઓ હરખાઈને આવ્યા. કોઈ નાચતું આવ્યું તો કોઈ કૂદતું આવ્યું. આ બધું જોઈને ગામના બધા લોકો બહુ જ ડરી ગયા અને પછી તો વાંસળીવાળો આગળ જતો રહ્યો અને એની પાછળ પાછળ બધા બાળકો પણ જવા લાગ્યા. અંતે ગામના લોકો એ વાંસળીવાળાને કહ્યું,
ભાઈ, અમે તારાથી માફી માંગીએ છીએ, કેમ કે અમે તારો વચન તોડ્યો. આ લે તારા 1000 રૂપિયા અને આજ પછી અહીંયા ક્યારે પણ દેખાતો નહીં.
જો તમને આ વિડિયો ખરેખર ગમ્યો હોય તો હમણાં જ વિડીયોને લાઈક કરો. આવી બીજી નવી વાર્તાઓ સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો.